વાલિયાના કનેરાવ ગામની સીમમાં આવેલ બે અલગ અલગ સોલાર પ્લાન્ટમાંથી ડીસી કેબલ અને અર્થિંગ રોડ સહિત 10 લાખના મુદ્દામાલની ચોરી કરી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમમાં દહીં તળાવ ઉજ્જવલ ટેક્સટાઇલ સોલાર પ્લાન્ટ આવેલ છે, જે સોલાર પ્લાન્ટમાં તસ્કરો ત્રાટક્યા હતા અને ડીસી કેબલ અને ઇન્વર્ટર મળી કુલ 6.96 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે નજીકમાં જ આવેલ કોનિકા ઇન્ટીમા પ્રાઇવેટ લિમિટેડ સોલાર પ્લાન્ટમાં પણ થોડા દિવસો પહેલા કમ્પાઉન્ડની અંદર પ્રવેશ કરી અજાણ્યા તસ્કરોએ ડીસી કેબલ અને ઇન્વર્ટર મળી કુલ 3.92 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બંને ચોરી અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમયાંતરે વાલિયા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાં ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરના અરસામાં સામે આવી હતી.